નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. હવે વાત કરીએ જંબુસરની, તો જંબુસર તાલુકાના જંત્રાણા ગામમાં આવેલી વિદ્યાકુંજ વિદ્યાલયના આંગણે પ્રથમવાર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન મેળામાં કુલ 18 પ્રવૃત્તિઓના પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં પણ મુખ્ય ત્રણ પ્રવૃત્તિઓ હતી, જેમાં વિદ્યુત ઉર્જાનું ખૂબ સુંદર પ્રદર્શન આપતી પ્રવૃત્તિ હતી, જેનું વિવરણ ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. કુલ 10 વિદ્યાર્થીઓ થકી આ પ્રવૃત્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજી મહત્વની પ્રવૃત્તિ પર્યાવરણ અનુકૂળ ઉર્જા સ્ત્રોત એટલે કે ઇકો ફ્રેન્ડલી એનર્જીનું પ્રદર્શન હતું, જેનું પ્રદર્શન નવમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રીજી એક સુંદર પ્રવૃત્તિ હતી, જેમાં પાણીનું શુદ્ધિકરણ, શારીરિક સ્વાસ્થ્ય માટેની જાગૃતિ અને વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન ધોરણ 9ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આમ જંત્રાણા વિદ્યાકુંજ વિદ્યાલય અંતર્ગત ખૂબ જ સુંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન મેળાના મુખ્ય મહેમાન કેપી ગ્રુપના અધિકારી રફીકભાઈ બુમરા, જંબુસર તાલુકાના બીઆરસી અશ્વિન પઢિયાર અને સીઆરસી બિપિનભાઈ અને વિશાલભાઈએ હાજરી આપી હતી. એટલું જ નહીં, ઇન્ડસ્ટ્રીયલ ઓફ રૂરલ મેનેજમેન્ટ આણંદના વિદ્યાર્થી સ્વર્ગીય સહાય જૂથના મહિલા સભ્ય અને કેર ઇન્ડિયા અંતર્ગત ચાલતા તીર્થ સખી સંઘના બહેનોએ પાન હાજરી નોંધાવી હતી.
મારા પ્રોજેક્ટનું નામ ઇકો ફ્રેન્ડલી એનર્જી સોર્સ છે. મારા ગ્રુપમાં ચાર જણ છે અને અમે આ ચાર જણે ભેગા મળીને આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. આ પ્રોજેક્ટમાં અમે સોલર પેનલથી સૌર ઉર્જાનો સંગ્રહ કોષ વિદ્યુત કોષમાં કરીએ છીએ અને તે વિદ્યુત કોષની આ પવનચક્કીઓ ચાલે છે. આ પવનચક્કીઓથી વીજળી ઉત્પન્ન થાય છે અને તે વીજળીથી આ સ્ટ્રીટ લાઇટો ચાલે છે અને સ્ટ્રીટ લાઇટોથી રસ્તાની આજુબાજુ ચાલતી ગાડીઓને કોઈ પણ અકસ્માત ન થઈ શકે તે માટે આ સ્ટ્રીટ લાઇટો લગાડવામાં આવે છે.